નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર રાજ્યમાં પાછલા ચોવીસ કલાકમાં વ્યાપક વરસાદ વરસ્યો છે, ત્યારે CMએ વરસાદ પ્રભાવિત જિલ્લાઓના કલેક્ટરો સાથે વાતચીત કરી પરિસ્થિતિની માહિતી મેળવી હતી. દક્ષિણ ગુજરાતના વલસાડ, તાપી, નવસારી, સુરત, નર્મદા તેમજ પંચમહાલ જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે, જેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે વરસાદ પ્રભાવિત જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને પરિસ્થિતિની માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીએ સાતેય જિલ્લાઓમાં નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવા સૂચના આપી છે. મુખ્યમંત્રીએ વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં જરૂર પડે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોની મદદ માટે ખાતરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ વલસાડના વાપીમાં નોંધાયો છે. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.